હેલો ફ્રેન્ડ્સ, આજે આપણા નિબંધનો વિષય છે ડાયનોસોર. ડાયનાસોર શબ્દ ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ભયંકર ગરોળી. 150 મિલિયન વર્ષ પહેલાં તેઓ પૃથ્વી પરના મુખ્ય પ્રાણીઓ હતા. ડાયનોસોરના અવશેષો સૌપ્રથમ 1800ના દાયકાની શરૂઆતમાં મળી આવ્યા હતા. તેના અભ્યાસ પરથી વૈજ્ઞાનિકો માને છે કે ડાયનોસોર આજના મગર, સાપ અને ગરોળીના પિતરાઈ હતા. બધા ડાયનોસોર જુદા જુદા કદના હતા. કેટલાક મરઘી કરતાં પણ નાના હતા, તો કેટલાક હાથી કરતાં 10 ગણા મોટા હતા. ડાયનાસોરનો રંગ ગ્રે અથવા લીલા રંગનો હતો, જે તેમને આસપાસના વાતાવરણ સાથે ભળવામાં મદદ કરતો હતો. વૈજ્ઞાનિકોએ ડાયનાસોરને બે મોટા જૂથોમાં વિભાજિત કર્યા છે, એક ઓર્નિથિશિયન અને બીજો સોરેસિયન્સ. તેમાંના કેટલાક માંસાહારી છે તો કેટલાક શાકાહારી હતા. ડાયનાસોર સમગ્ર વિશ્વમાં રહેતા હતા. તેઓ ઉષ્ણકટિબંધીય જંગલોથી લઈને સૂકા, રેતાળ રણ સુધીના તમામ પ્રકારના વાતાવરણમાં રહેતા હતા. ડાયનાસોર ઈંડા મૂકતા અને તેમના બાળકોને ઉછેરવા મોટા માળાઓ બાંધતા. તેમનું સરેરાશ આયુષ્ય 100 વર્ષ હશે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે ડાયનાસોર 65.5 મિલિયન વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા હશે. તેમના મૃત્યુનું કારણ પૃથ્વી પરનું ખૂબ ગરમ કે ખૂબ ઠંડુ તાપમાન હોઈ શકે. એક માન્યતા અનુસાર એક વિશાળ એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાયો હશે અને ડાયનાસોરની જાતિ ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ હશે. આજે ડાયનાસોર માત્ર મ્યુઝિયમ અને ફિલ્મોમાં ચિત્ર બની રહી ગયા છે.